તો અત્યારે આપણે આવી ગયા ટ્રેક્ટર ભરી, પાછા હવે હાલતા થયા ઘરે. આ પટામાં કાઢવાની હવે ઘરે, પછી ભેગું છૂટશે. હવે દાંડર ભરી ફૂલ, હવે મજૂર ત્રણ ઉપર છે, મોનકા દેખાય ખાલી. તો આજે છે ને આપણે નવ વાગે ભેહું છોડી છે, તો ટાઈમે સાડા સાત પોણા આઠ વાગે નીકળી જતી ભેહું ઘરેથી. અત્યારે મોડી છોડીનું કારણ છે આપણે દાંડર ભરીને જ પહોંચ્યા છે, સીધું હિરાવીને ભાગી ગયા. અત્યારે કાલે વીડિયો બનાવવાનો ટાઈમ જડ્યો નહોતો, વીડિયો બનાવવામાં રેત એક બે આડીને આપણે કૂતરું કરડી ગયું છે અત્યારે. અને આજે પાછા ચાર કેસ આવી ગયા છે ગાયોના, આપણા નથી કઈ, એક પાડીને આપણી કરડી ગયું કાલે. જોકે હતી તો હજી ઘણી બધી ભેહુંમાં મોઢા માર્યા, ખબર નથી રહી. એકને કરડ્યું છે એ આપણી નજર જોયું તો એટલે ધોળીને પહોંચી ગયા હતા. હડકાયું કૂતરું હતું એ ફાઇનલ હતું, આપણે અનુભવ થઈ જ જાય એમાં. જો આપણી બની હતી, બની પાછળ ઊભી છે ને એ પાડી, ને આમાંથી ઘેરામાંથી હતી બીજી પાડીઓ ઘણી, તો એ જોકે એની કંઈ ખબર ના પડી. જે એકને દેખાતું હતું ને આંખ ઉપર કરડી ગયું છે, જે આંખ આવે ને અહીંયા બે બટકા ભરી ગયેલ છે ઉપર, લોહી નીકળેલા હતા. તો તરત આપણે વાછા દાદાને ભુવાને તરત ફોન કરીને પાડી નાખી દીધી ઘરે. અગિયાર દિવસની રાખ આખડી છે એની, એટલે એ અગિયાર દિવસ સુધી ક્યાંય નહીં જાય, ઘરે ને ઘરે ખાવા પીવાનું બધું ઘરે બાંધેલી જ રાખશે. તો એમાંથી આપણે છે ને એમાં બીજી હવે લગભગ તો કર્યું નથી, માતાજીની દયા વાછા દાદાની, જો કર્યું ન હોય તો. હતું એ હડકાયું ફાઇનલ છે. અને આજે આપણે ગોરીને પણ ઘરે નથી મન લાગી ગયું, એટલે ભાગી નીકળી છે, કેમ કે વાછડો મરી ગયો ને એનો રાત આખી રાડું દીધી, દિવસને રાડું દેતી હોય, ગોતતી હોય વાછડાને. એને હંતાડી હતી, પછી તો આપણે વાછડાને ઉપાડી આવી ગયા હતા ને તો અડવા નથી દેતી. માં છે ને હવે એના જેવું પ્રેમ કોણ કરે. માંડ માંડ કરીને સેટી લીધી થોડીક, પછી વાછડાને ગાય ગાય નાખવા ગયા હતા, ત્યાં સુધી ઉપાડવા નથી દેતી. ને અત્યારે જે ઘરેથી ખાઈ લીધી છે બધું, તો હવે બેસી ગઈ પાણીમાં, અડધી નીકળી ગઈ આગળ. બધાને ભેગા કાઢી જ લેવા છે, બેસવા નથી દેવાના. તો અત્યારે જો આપણી ભેહું બધું ને પેઢી હાટું ભાગ દોડ જ કરે છે.
હવે ઓલી બાઈ નદીમાં તો આપણે ઉતારવી નથી અત્યારે, કેમ કે કાલે અહીંયાથી જ કરડ્યો હતો કૂતરો, તો આજે એ સાઈડ નથી લઈ જાવી. આજે આપણે આ સાઈડ રખડાવીને ચક્કર મારીને પાછી ઘરે જવા દેવી. ઘડીક વાર ચક્કર માર્યા હોય ને તો ભાગે નહીં પછી, બપોર ટાઈમે જ ભાગે છે, એટલે ડબલ મહેનત થાય દોડવામાં. તડકાને એક તો હાલાય નહીં અંદર જંગલમાં, એટલે બધી અત્યારે ચક્કર મારવા ઘરેથી લઈ આવ્યો છું. ઘરે ના જ પાડી કે જાવી નથી લઈ જાવી આપની ચક્કર મારવા. અડધી આમ ભાગી ગઈ, અડધી જો આવે. હજી તો ખાડામાં અડધી નીકળે છે નદીમાંથી. વળી બપોરે ભાગશે ને તો વળી ગોતવી અઘરી થાય, એના કરતાં અત્યારે ગોતી આવી સારું. ચક્કર મારી લઈએ, પગ મોકરો થઈ જાય. આપણે જો ઓલી પાડી સામે બાંધી છે નોખી, બાકી ભેહું બધી આપણે અહીંયા ખાઈ ગયા, છૂટા નાખી દીધા હે ભૂકો. અડધો હમણાં ગાયું બધી હમણાં વહી ગઈ છે, કેમ કે કાલર ખડી ગઈ, ત્યાં દાંડર પડી ખાઈ. આ બધી અહીંયા છૂટા ખાઈ છે. એકબીજાને મારવાનું હાલે, દોડવાનું, મારવામાં નવરી નથી થતી અત્યારે. આપણે આ પાડીને આખું પર કરડી ગયું છે. અહીંયા એક બટકું અહીંયા ભરેલ છે ને બીજું અહીંયા ભરેલ છે. જો કે હવે રોજ વરી ગયું છે એટલે દેખાતું નથી બહુ. એને બાંધી નાખીને નીચે ડૂચો રાખી દીધો નોખો એનો, પાણી ભર્યું ભેગું, કેમ કે બાંધી બાંધી ખાવા દેવાની છે ઘરે અગિયાર દિવસ. અહીંયા દેખાડજો આ બટકું એક અહીંયા ભરેલ, એક અહીંયા, બે દાંત બેહાડી દીધા છે. બીજું લગભગ આખા અંદર ભર્યો હોય તો ખબર નથી, માથે લોહી દેખાણે એટલે ખબર પડી ગઈ. અહીંયા ખડકાઈ ગઈ છે અત્યારે ડાયરેક્ટ. અત્યારે છે ને આપણે દાંડર ખાલી કરીએ છીએ ને ભેહું ખાઈ છે. એક ટોલી તો ખાલી કરી નાખી છે અહીંયા, બીજી કરીએ છીએ. આપણે જો પાડી છે ને બાંધી રાખો, ટેવ નમળે ને એટલે બાંધી રહીએ ને નાડો તોડાવીને આવતી રહી, પાછી પાડીને બાંધવી પડશે હવે, કેમ કે છૂટી રાખવાની ના પાડી છે, બધા ભેગું ખવડાવવાની ના છે. હવે આને ખીલે કરવી અઘરી થાય, કેમ કે આ બધાને છેટી જ રાખવાની છે. હાલ હાલ ઘેટડી, હા ઘેટડી છે, ઘેટડી પણ મને બાકી ઘેરો આખો ખાઈ છે, ખેંચતી જાય પણ. હા હવે ને આપણે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ભેહું બધું માં ખાઈએ. હા, આપણો મૂંઝિયો કેમ છે? કાન ચડાવ. અને દોસ્તાર વયો ગયો ભાઈબંધનો. ક્યાં મોરલો ક્યાં ગયો? મોરલો ક્યાં? બટકા પર. આ બેન ફરજિયાત બાંધી રાખવી પડે, ધાવામાંથી નવરી નથી થતી, ભેન ચરવા દઈએ નહીં. આ બે વાછડા એ ગાયોને ચરવા ના દઈએ. આ તો નબળો જ પડી જાય છે રાજ્ય. સિંગ કાઢી લીધો અને આને પણ કાઢી લીધા. બે મહિનાની દિયો શિંગડા આવી ગયા. બટકા ના ભરાય, બટકા ના ભરાય હો. આના સિંગ પટ્ટી કાઢવા માંડ્યો જો ખૂણી. કેમ કે બે મહિનાનું થાય એટલે કાંકરેજનો નિયમ છે, દોઢ મહિનામાં તો શિંગડા કાઢી લઈએ. બટકું નહીં હો. આને ચરવા જવું જ નથી, ઘરે જ ઊભી રહી આખો દી. તો અત્યારે આપણે બધી ભેહું બંધાઈ ગઈ છે, ખાતર ભરવાનું કામ ચાલુ છે. હા, જો અત્યારે જાય ટ્રેક્ટર રાખવા. અત્યારે આપણે છે ને બે પાડી હવે આવી છે, ઢગલામાં ચરે. પાડો તો હજી નથી આવ્યો. આ બે મેન હરાડા આવી ગયા છે, પાડો પણ હમણાં આવી જ જાય. કેટલા ઓલે તો બાંધવા નથી દેવાની, આની એક બાંધી નાખે ને એટલે થઈ ગયું ઊભી. તો અત્યારે છે ને ટ્રેક્ટર આપણે કરી નાખી છે ફૂલ, ખાતરની ભરી લીધી છે અને અત્યારે જ જવા દેવાની છે ઘરે, રાતે પહોંચાડવાની છે. આપણે હવે જવા દઈ કાઢી એટલે ચડી જાય તો વાંધો નથી, કેમ કે ધારમાં રાખી છે. નીકળી ગયો, નીકળે નહીં, ફૂલ ભરી હોય ને એટલે. આપણે અહીંયા દાંડાની ટ્રેક્ટર ખાલી કરી છે, ઢગલા પડ્યા છે. વરસાદ થઈ જાય ને એટલે આ બધું ઉકેડે વહી જાય.